ગોમતી નદી આવી ગયા છે મિત્રો. આ ગોમતી નદી છે, સામે દેખાય છે સુદર્શન સેતુ છે. અહીંથી પેલી બાજુ જવાય પણ બંધ કરેલું છે, તો કદાચ એ બોટના માધ્યમથી જવાતું હશે. પણ અત્યારે સવારમાં કોઈ બોટ હમણાં જતી નથી. પણ હમણાં આપણે સ્નાન કરીને પછી દ્વારકાધીશના દર્શન કરવા જશું. અને આ તમે નજારો જોવો છો ગોમતી ઘાટનો છે. મિત્રો, શિયાળાની ઠંડી છે પણ પાણી ઠંડુ નહીં, વિચાર કરો મિત્રો. ગોમતી ઘાટનું નદી છે આ તળાવનું. ગોમતી નદીમાં સ્નાન કરવું પણ ઠંડી નહીં, ઠંડુ પાણી નહીં હો. ના હા, આમ ઠંડી લાગે એવું નહીં એમ.
બરાબર.
એ નહીં કરશું પછી જઈએ દર્શન કરવા. તમે કઈથી આવો?
ગુજરાત, ભરૂચ.
ભરૂચથી આવો. ભાઈ, બાઈક ભાડે જોઈએ તો મળે ખરી? બાઈક ભાડે
હા, લખ્યું જ ને, પણ બસ એ ઉપર લખ્યું જ.
કઈ બાજુ? એવું છે?
હા, એક્ટિવા, બાઈક જે જોઈએ તે.
આખે દ્વારકા, બેટ દ્વારકા ફરવાનું એવું છે?
હા, ફરવા માટે. હા, બોર્ડ મારેલા જ, બે બે ત્રણ બોર્ડ મારેલા.
અહીં મંદિરની બાજુમાં જ
એટલો ચડતા જ.
પાણી ખારું છે, દરિયા છે ને એટલે.
હા, પાણી તો સારું જ હોય.
એ ખારું પણ ગોમતી મૈયાનું છે ભાઈ.
સાચી વાત, સાચી વાત. નાવું પડે, નાવું જ પડે.
હમ આવ્યા છો તો દા નવાય જ ને, વારંવાર થોડી આવવાનું.
અહીં આવો એટલે નાવું પડે.
એ ગાય માતા કો દે દો, ઇધર દે દો, ઇધર દે દો. એ ભલે ખાવું ભેળું કર લે, ખાવા જ ખા.
તો મિત્રો, નહીં કાઢ્યું છે. નહીં અહીં ગાયને આપણે ચારો ખવડાવી છે. એક એક ચારાના પચાસ રૂપિયા, બે ચારાના સો રૂપિયા લે છે. તો અહીં દાન કરવું હોય તમે દાન કરી શકો છો. અને ત્યાં તમે માછલીને ખવડાવવું હોય તો પણ ખવડાવી શકો છો. અને ત્યાં દીવો પ્રગટાવવો હોય તો નાહીને તમે સ્નાન કરીને દીવો પ્રગટાવો તો પણ ત્યાં પ્રગટાવી શકો છો. બધું બેગ ચંપલને મૂકવું હોય તો એ બાજુની દુકાનમાં તમે આપી શકો છો. થોડા પૈસા લેશે, ચાર્જ લેશે, પણ તમારી બધી વસ્તુ સુરક્ષિત લેશે, કેમ કે મંદિરની અંદર તમને કંઈ લઈ નહીં જવા દે. તો આપણે જઈએ છીએ દર્શન કરવા. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ લાંબી લાઈન દ્વારકાધીશના દર્શન માટે છે. તો આપણે પણ દર્શન કરીએ. મિત્રો, અંદર તમે દર્શન કરવા જાઓ તો તમને કંઈ લઈ નહીં જવા દે, પણ તમે અંદર ફોટો ને એમ ત્યાં ફોટોગ્રાફર હશે તો આવા ફોટા પાડી આપશે. સો રૂપિયા લેશે એક કોપીના.